વલસાડ સિટી પોલીસની ટીમે ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પાસેથી છૂટક કાંદાની આડમાં લઈ જવાતો 1,91,000નો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વલસાડ સિટી પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ હરદેવસિંહ રાણાને મળેલી બાતમીના આધારે મહારાષ્ટ્રના નાસિક ખાતેથી એક Bolero pickup number MH 20 GC 7394માં છૂટક કાંદા ભરેલા કેરેટની આડમાં વિદેશી દારૂનો જથ્થો સુરત ખાતે લઈ જવાનો હોય, જે બાતમીને વાકેફ કરી સિટી પોલીસના જવાનોએ ધરમપુર ચોકડી ઓવરબ્રિજના ઉતરતા છેડે બાતમીવાળા ટેમ્પોની વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા પોલીસ જવાનોએ તેને સરકારી લાકડાનો ઇશારો કરી ટેમ્પોને અટકાવી પંચોની હાજરીમાં ટેમ્પોમાં ચેક કરતા કાંદા ભરેલા કેરેટની આડમાં લઈ જવાતો કુલ 143 નંગ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડ સિટી પોલીસે દારૂની કિંમત રૂપિયા 1,91,000 તથા પિકઅપની કિંમત રૂપિયા 5 લાખ અને બે મોબાઈલની કિંમત 2,000 મળી કુલ 6,93,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. વલસાડ સિટી પોલીસની ટીમે ચાલક તથા ક્લીનરની અટકાયત કરી માલ ભરાવનાર ઇસમને વોન્ટેડ જાહેર કરી સિટી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અને છોડી, હા, એ ખોલી નાખી. બારી ખોલી નાખી. મચ્છર એકનાથ તુકારામ ભૂલે. અહમદાબાદ સુધી સાહેબા ગયો કે ગઈ?
વાંધો નહીં.